Hello guys, welcome back to another vlog. અને ચા પાણી પીવાનો ટાઈમ થઈ ગયો છે, 11:30 થઈ ગયા છે.
11:30 થઈ ગયા તઈ.
હમણાં જમવાનો ટાઈમ થઈ જાય.
10 વાગે ચા કર્યો તો કાકા આવ્યા ચા 5 વાગે, કાલ બપોરથી.
ચા બની ગઈ છે આપણી.
કામ કરાવવામાં એટલે.
એ કાઢવું તું ન કાઢ્યું તો હાલત.
નો તો અકાલત સાચી વાત છે, કાઢ્યું હો નકર કાંઈ અકાલત. મારે પાણી પીવું છે.
તું આવ્યો એટલે નીકળું, નકર ન નીકળે કાંઈ.
ન નીકળે.
પણ તમારે હોય ને એમ અહીંયા લઈ લ્યો ખુરશી.
બધું.
બરોબર ને?
ચા પાણીનો બ્રેક આવી ગયો.
ક્યાં જાય તમે, ક્યાં જાઓ?
તો ગાઈઝ, અત્યારે છે ને વાગી ગયા છે અમારે 1 વાગો આવ્યો છે, 12:45, પોણો વાગ્યો, પોણો. તો અત્યારે ભાખરી ચોરાવા માંડી છે અને સલાડ સુધારાય છે અને જમવા બેસી જવાનું છે. થોડુંક આજે પહેલી વાર થોડુંક મોડું છે, બાકી અમે અહીંયા આવીને આપણે ત્યારે 12:30 વાગે,
12:30 જ વાગ્યા.
પેંડો ખાય છે મોટા ભાઈ.
ક્યાં પૂછે છે?
અને વાસણ ઉટકાવે જો, આમ જ કરવાનું. વાંક આમ દેવાય આને, આને સૌથી પહેલા દેવાય આને.
પેંડો ખાય મોટા બા, પેંડો.
રામ રામ. શું કરો છો? એનું બેઠા હું તો જા. અમે જો આખી દિવાલ ભરી નાખી આમાં રમી રમીને. એ કેટલું ચોકી મીંડું કેટલું રમ્યું આમાં. પછી આ નિરાલી દીદીનું ઘર, શારદા બાપુનું ઘર. અહીંયા ખબર નહીં, અહીં ખબર નહીં, અહીં ખબર નહીં, અહીં ખબર નહીં. અમારે આ છે ને એ ગાડી ચાલુ કરી જો મમ્મી. વાણી નથી કાઢી જાય અત્યારે, પછી પાછા આવશે. ચલો.
કામ કરીને થઈ ગયા છીએ ફ્રી આપણે. બપોરે અત્યારે કામ સ્ટોપ થઈ ગયું છે, જમવા વહી ગયા છે બધાય. અને અમારે એમાં કંઈક સામાનની જરૂર પડી, બુટ્ટી બુટ્ટી કરીને કંઈક છે, I don't know. તો એ લેવા માટે નવા ગામ ગયા છે. દાદાને પિયુષ બે લેવા માટે ગયા છે. જમીન સીધા જ નીકળી ગયા અને કલર ને બધું લાવ્યા હતા ને એ બધો સામાન અહીંયા રાખી દીધો છે.
ફાઇનલી ગાઈઝ, મોદી સરકાર.
कितने तेजस्वी लोग हैं हमारे पास, कितने शानदार विचार रखते हैं।
અમારે એક વીકની અંદર I think કામ પતી જશે. તો અહીંયા વીકમાં કામ પતશે ને એટલે અમે પાછા આવશું. અહીંયા જે સામાન ગોઠવવાનો હોય એ બધાય કામ હોય છે ને ત્યારે આવશું. જે રીતનું સેટિંગ આવશે એ રીતે આવશું. બાળકોને સ્કૂલ હશે તો અમે બે જ આવશું, નહીં તો અમે ચારેય આવશું. તમે આવશો સાથે? આવું છે?
સ્કૂલ ન હોય તો ન, સ્કૂલ ન હોય તો આવી, બાકી ન આવી. સ્કૂલે ન રજા રાખે કે ઘરે બેસ ન કઈ કરતા હોય એ હોય.
ઘણા લોકો અમને કમેન્ટ કરે છે કે તમે વારંવાર બધે જાઓ છો તો બાળકોની સ્કૂલ નથી પડતી. તો સ્કૂલ તો મેનેજ કરતા હોય, રજા હોય ત્યારે નીકળતા હોય, બધું હોય. બાકી અમે સ્કૂલ મિસ કરતા જ નથી.
અમારે પ્રેઝન્ટ સૌથી વધારે મારી એમ હોય.
અત્યારે એટલું શાંત વાતાવરણ છે, દૂર દૂરથી ખાલી પાંદડા હાલે છે ને તો અવાજ આવે છે.
શિયાળામાં ધીમા બોલવાનું, જોર જોરથી નહીં બોલવાનું.
પંખા ચાલુ ન હોય એટલે.
હા,
અમારે છે ને ખેતીવાડીના થોડાક ઓજારો અહીંયા રાખેલા છે. મને એટલી બધી આમાં નથી ખબર પડતી શું કામમાં શું આવે.
પણ
આ કંઈક છે આવું. આ તો ઓયણી છે, ઓયણી વાવેતરમાં એનો યુઝ થતો હોય, પણ અત્યારે તો ટ્રેક્ટરથી વાવેતર થવા માંડ્યું એટલે એનો નો ઉપયોગ થતો હોય.
કેવું કેવું આ આવી રહ્યું બીજું એવું.
આપણે બળદગાડું છે નહીં એટલે. અને આ I think છાશ બનાવવાનું હોય છે. હા, છાશનો હશે એનો આવો દાંડો છે એટલે.
વેરી નાઇસ.
આ તો ઘોડિયું છે.
ઘોડિયું એ મેં સુએલી છું.
ના, હા હા, તું સુએલી છો એમાં.
નો સુએલી, ડેડી નહીં, ડેડી સુએલા છે એ લોકો.
હા, એનું જોઈ ને.
બાપુ હુએલા જોયું.
આ શું મારા માથામાં નાખ્યું યાર તે આવું?
મારા દાદી માં ના સાસુ હે ને ઈ મને હિચકાવતા. મારા દાદી માં સાસુ કહું તો ફેરવું પડે.
દાદીમાના સાસુ ન કે નો સારું લાગે.
અને મારા પરદાદી જે હતા ને ઈ મને હિચકાવતા, એમ કે ને
પરદાદી 115 વર્ષના થયા પછી ગયા અને ખુશીબેન નાના હતા ત્યારે.
100.
જૂની બારી છે ને, અમે ક્યાંક ગયા હતા ને ત્યારે આ શિવલિંગ લાવ્યા હતા.
ઓહો,
અમારા બા હતા ને ત્યારે આની પૂજા કરતા. અત્યારે અહીંયા રાખી દીધું છે.
લાઈને સાફ કરી દઉં. હું થયું?
ગરોડી ભાઈ સાહેબ, એટલી દોડાવી છે ને આમાંથી જો હારી
ક્યાં ગરોળી? ગરોળી નથી,
તો ક્યાં હે
જોતો ખરા. ઓલું હે કાકીડો, ઈ આખો નથી, એનું બચ્ચું હે.
કાકીડો.
છું છું.
કેન્ડી કેન્ડી લઈએ, કેન્ડી કેન્ડી ખાઈ, આઈસ્ક્રીમ લઈ આવી તો.
કેન્ડી ન ખવાય શિયાળામાં, ના ન મળે. ફૂલ બાગાજી ક્યાં ને.
3 વાગ્યા છે બપોરના અને થઈ ગયો છે ટી ટાઈમ. હાલો ચાય ચાય ચાય.
બે થયા કેટલા?
કેટલા પાયા મારવા? બે બે જ પાયા મારવા પડે.
બે બાજુ તો શું ખાવ છો?
હા,
ચીકુ કેવા આવ્યા છે? આમાં નું ખાવાનું હોય પણ ફળિયામાં બેસીને ચીકુના ઝાડ નીચે મેગીની મોજ લેવાય છે.
એ પછી હાલે વાસણ ઉટકવાના હોય.
બાકી એવું ન હોય, પણ એમાં જમાય નહીં. અહીંયા પાણીનો ગોરો રાખ્યો છે. આ હજી કેની કેની ઘરે છે ને કમેન્ટ કરી દેજો. અહીંયા જરૂર છે નહીં, પણ શું કામ રાખ્યું ખબર નહીં.
ખાઈ ગઈ બધા.
આવડું મોટું થઈ ગયું તો
અમારે તો કેવડો નાનો હતો અમારે તારે. અમે કઈ રીતે એક્ટિવિટી કા, અમે કઈ રીતે હરખાઈની એક્ટિવિટી ભાઈ.
પાડ દે પાડો હોય તો.
ગાઈઝ, અમે લોકો આ છે ને મેકઅપ કર્યો હતો.
મેં તો કાઢી નાખ્યો બે.
અમારી સ્કિલ્સ ને એકબીજાને દેખાડતા હતા કે
જોઈ તમારી સ્કિલ મેં.
આ લોકો, તમે લોકો ચા પી આવ્યા અહીંયા?
ક્યાં? આજનો દિવસ છે ને અમને બહુ મોટો લાગ્યો, because કાંઈ કામકાજ કર્યું નહીં, એટલે નવા જૂનું કાંઈ કામકાજ ન કર્યું એટલે. 5:30 વાગી ગયા છે.
એ બધું ઓલી યાર
સેકન્ડ ટાઈમ ચા પાણી પીવાઈ ગયા અને બસ હવે અમારે નીકળવાની તૈયારી છે. સનસેટ થવા જઈ રહ્યો છે થોડીક વારમાં.
એટલે કઈ કરવું નથી, ખાલી તારે કરવાની ગણતરી એક વાર બાકી બધું બગાડવા જેવી વાત થાય ને, જોતું હોય ને બસ. હવે કરતો નહીં.
કામ તો હજી કન્ટિન્યુ છે જ. અહીંયા બહારની સાઈડ અત્યારે થોડુંક એવું સિમેન્ટનું ને એવું પ્લાસ્ટર માર્યું છે ઉપર, અને હજી અંદર કામ ચાલુ છે. તો આજે આખો દિવસ એ જ કામ આવેલું છે.
રેડું પૂરી ને એ છે. હવે તો જામ થઈ જાય ને. અરે ઓલો વૈધો હોય ને એ છે, વધારે નીચે પડી ગયેલો હોય ને.
હવે નીકળી છીએ અહીંયાથી. Khushiben bye bye. Khushi.
Bye bye Khushi, bye bye.
હા,
ડખો થાય ને આવું જો ભેગું થાય.
7 વાગી ગયા છે, સાવ અંધારું થઈ ગયું. નિકાવા પહોંચી જશું હમણાં અમે થોડીક વારમાં, અને ડાયરેક્ટ જશું અમારા બેનની ઘરે. બહુ ટાઈમથી ગયા નથી, દિવાળી પહેલા ગયા હતા.
જાજો ટાઈમ થઈ ગયા કા?
હા, તો આજે મળતા જઈ રસ્તામાં, થોડાક વહેલા નીકળી ગયા એટલે.
મકાનના કામમાં તો કેવું છે કે પ્લાસ્ટર તો થઈ ગયું, હવે પુટી મારશે, ઘસવાનું છે, લાપીને એવું મારીને અસ્તર મારીને પછી કલર મારવાનો છે, બાકી તો ક્લિયર છે બધી.
હા, અમારે મેઇન કલર કામનું જ હતું, કલર કામ અને કિચનમાં પ્લેટફોર્મ એક સેટ કરવાનો હતો, બે વસ્તુનું રિનોવેશન હતું ખાલી.
હા, કિચનનું હતું ને એ કિચન અને મેઇન થઈ જશે એટલે ને બાકી તો આપણે લાદીને તો કઈ છે નહીં સરફેસ, એ તો બધી આપણે ઓલ્ડ જ ગોલ્ડ જ રાખવાની છે.
ચાલો પહોંચી ગયા બુનની ઘરે.
બુનની ઘરે આવ્યા બા.
તો દોસ્તો, ફાઇનલી અમારા ભાઈની ઘરે પહોંચી ગયા છે.
હા, ના 2 મહિના થયા. પેલાનો એક મહિનો, અત્યારનો એક મહિનો.
જય શ્રી કૃષ્ણ. એ આવ્યું નહીં. બા બા આવ્યો પેલા જ બાય. બસ ને.
હેલો બચ્ચો, શું રમો છો?
હેલો. જવાનું ન કહેતા હો પ્લીઝ.
તો તમે રોકાઈ જાઓ, અમે જાય છીએ.
ઊભા રહે.
જમીને અમે થઈ ગયા ફ્રી અને બાળકો રમે છે અહીંયા. અને હવે બસ અમારે હમણાં થોડીક વારમાં જવું છે, પણ બાળકોને રમવાની બહુ મજા આવે છે.
બસ થયું ને અહીંથી 1500. ઓ ભાઈ, મુંબઈ.
આવજો, બાય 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 બાય.
ફરે ને એટલે બેલથી તો થઈ ગયું. બદલાઈ નાખી હવા ગઈ.
એ પેથુ, એ પેથુ, બાય બાય.
મને કીધું તું પણ બધા મને. હાલો આવજો.
હા.
ગેમ ન્યા.
10 વાગી ગયા.
હમ.
આજ તો બહુ જાજી વાર બેસાઈ ગયું. 9:50. અમે પહોંચી ગયા છીએ ઘરે, 11 વાગી ગયા છે. આજનો દિવસ અમારો એકદમ સરસ રહ્યો. આજના દિવસમાં મેં બહુ જાજો વ્લોગ શૂટ નથી કરેલો, કારણ કે વાડીએ ગયા નથી, એક્ટિવિટી કંઈ કરી નથી.
ને કામ પણ હતું, તે હતું. બહુ રિલેક્સ.
ચાલો ગાઈસ, હવે વ્લોગને એન્ડ કરી દઈ. તમને મળશું નેક્સ્ટ વિડીયોમાં. I hope તમને અમારા વિડીયોઝ પસંદ આવતા હશે. લાઇક કરી દેજો, શેર કરી દેજો અને સબસ્ક્રાઈબ કરી દેજો નવા હોય. બધા એને ગુડ નાઇટ, બાય બાય, જય શ્રી કૃષ્ણ.
Bye bye. Bye bye.